આ તરફ ધર્માંતરણનું ભૂત ફરીવાર ધૂણ્યું છે નડિયાદમાં. છેલ્લા ઘણા સમયથી ધર્મ પરિવર્તનની અહીં પ્રવૃત્તિ ચાલે છે. અત્યાર સુધી દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વિસ્તારના ગરીબ લોકોને લોભ લાલચ આપી ધર્મ પરિવર્તન કરાવવાની પ્રવૃત્તિ ખૂબ જ જોરશોરથી ચાલી રહી હતી. હવે અન્ય વિસ્તારોને પણ આવરી લેવાયા છે. તાજેતરમાં નડિયાદના ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સમાં આદિવાસી સમાજના અંદાજે 100થી 150 યુવક યુવતીના બ્રેઇન વોશ કરવાની પ્રવૃત્તિ ઈસાઈ ધર્મ પ્રચારક સ્ટીવન મેકવાન અને સ્મિતુલ ફિલિપ કરી રહ્યા હોવાની માહિતી મળતા હિન્દુ સંગઠન સ્થળ પર પહોંચ્યું હતું, પરંતુ કોઈ પુરાવા ન હોવાનું બહાનું આગળ ધરી પોલીસે કાર્યવાહી ન કરી. ત્યારે ફરી એકવાર નડિયાદના રામ તલાવડી વિસ્તારમાં દાહોદ, પંચમહાલ, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના 50 જેટલા યુવક યુવતીને ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યાની માહિતી મળતા હિન્દુ સંગઠને પોલીસને જાણ કરી હતી. જોકે પોલીસે કાર્યવાહી કરવાનો ધરાર ઇનકાર કર્યો હતો. ત્યારબાદ ઉચ્ચ કક્ષાએથી દબાણ આવતા ડીવાયએસપી સહિત સ્થાનિક પોલીસ કાર્યવાહી કરવા મજબૂર બની હતી.
એ છે એ આ જે આકાશ પટેલ છે અને એમની સાથે એમના જે મિત્રો ગયેલા એ લોકોને કહ્યું હતું કે અમે ત્યાં આગળ પ્રભુ ઈસુની પ્રાર્થનાઓ કરીએ છીએ અને તમે પણ આ ખ્રિસ્તી ધર્મની અંદર આસ્થા ધરાવતા થઈ જાઓ તો તમારી પર પ્રભુ કૃપા થશે અને એના ચમત્કારથી તમે પણ જીવનમાં સુખી થશો અને સ્વર્ગના સ્થાનની પ્રાપ્તિ કરશો, એવું તેમને પ્રલોભન આપેલું. પ્રથમ દ્રષ્ટિએ એ રીતનું જાણવા મળેલું છે કે આ જે સેમિનાર કરવાનો છે તે રીતે ત્યાં ગામડેથી એ લોકોને એક ફોર્મ ભરાવીને લાવવામાં આવેલા અને એ ફોર્મ ભર્યા બાદ અહીં આગળ તેમને ધાર્મિક શિક્ષણ અને ધાર્મિક પ્રચાર કરાવવામાં આવતો હતો. વિશેષમાં ધર્મ પરિવર્તન કરાવતા કે કેમ તે અંગેની તપાસ હાલમાં પોલીસે હાથ ધરેલી છે.
તેમણે કહ્યું કે ભાઈ, અમે બધા દાહોદથી આવીએ છીએ, અમે બધા આદિવાસી છીએ, પ્રકૃતિ પૂજક છીએ. આ બધી વાતો મારે થઈ એમની જોડે. પછી પાછળથી સ્ટીવનભાઈ ઇશારો કર્યો, કશું બોલવું નહીં, એ છોકરાઓ ચૂપ થઈ ગયા. પણ એના પછી સતત મેં છોકરાઓને પૂછ્યું તો તપાસ કરતા એવી ખબર પડી કે જે સ્ટીવનભાઈ છે અને બીજા એક બે જણા છે, એમના દ્વારા દાહોદથી, ગોધરાથી, એમપીથી એકાદ બે જણા છે અને 5-6 લોકો તો સગીર વયના છે, 14-15 વર્ષના છે, એવા લોકોને બોલાવીને લોભ લાલચ આપીને અને અહીંયા એમને ધર્મ પરિવર્તન કરાવે છે અને ખૂબ મોટા પાયે ષડયંત્ર ચાલી રહ્યું છે.
થોડા દિવસ અગાઉ એટલે ગણપતિના છઠ્ઠા દિવસે જ્યારે આ જ પ્રકારનું એક જે આ જ વ્યક્તિ છે સ્ટીવન મેકવાન, તેમના દ્વારા આ જ પ્રકારે પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી રહી હતી, ધર્મ પરિવર્તનની, લોકોને ફોસલાવવાની, અને ઘણા બાળકો, ઘણા લોકો હતા. અને આ સમગ્ર ઘટનાનું જ્યારે પોલીસમાં આ લોકોએ જાણ પણ કરી હતી, છતાં પણ પોલીસ તંત્રનું જે એલઆઈબી વિભાગ છે તે ઊંઘતું રહ્યું. તેમના દ્વારા કોઈ જ નક્કર કાર્યવાહી આજ સુધી ન કરવામાં આવી અને લગભગ 8થી 10 દિવસની અંદર વધુ એકવાર જ્યારે હિન્દુ સંગઠન દ્વારા, હિન્દુ ધર્મ સેના દ્વારા તેમને બાતમી મળે છે, તુરંત જ અહીંયા આગળ રેડ પાડવામાં આવે છે અને આ સમગ્ર રેકેટ ઝડપવામાં આવે છે. ત્યારબાદ પણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવા માટે પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ કેટલાક સંગઠનો દ્વારા પોલીસને પણ પ્રેશર કરવામાં આવે છે અને આ જે પ્રવૃત્તિ છે તેના ઉપર કડક કાર્યવાહી કરવા માટે આદેશ આપવામાં આવે છે. ત્યારબાદ પોલીસ કાર્યવાહી કરે છે. શા માટે અત્યાર સુધી પોલીસે કાર્યવાહી ન કરી તે એક સૌથી મોટો સવાલ છે. પોલીસનું એલઆઈબી તંત્ર નિષ્ક્રિય છે અને તેના કારણે જ આ પ્રકારની પ્રવૃત્તિ આ તમામ લોકો છે એ હિન્દુઓમાંથી જે ક્રિશ્ચિયનમાં લોકોને કન્વર્ટ કરવાની પ્રવૃત્તિ છે તે કરી રહ્યા છે, તે અહીંયા સાબિત થઈ રહ્યું છે. હવે આગળ કેવા પ્રકારના ઠોસ આમાં પગલાં ઉઠાવવામાં આવે છે, શું કાર્યવાહી આ લોકો પર કરવામાં આવે છે તે જોવાનું રહ્યું. Karunesh Panchmedi, Sandesh news, Nadiad, Kheda.